ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી ખાસ સામાન્ય સભાં મળી, છેતાલીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર. ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ વિભૂતિબાની અધ્યક્ષતામાં ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું છેતાલીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ખાસ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી મૂકવામાં આવેલ વન નેશન વન ઇલેક્શનનો પાલિકા વિપક્ષે વિરોધ કર્યો હતો, જેને બહુમતીના આધારે મંજૂર કરવામાં આવ્યો હતો. આજરોજ ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે બજેટલક્ષી સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં બસો છ કરોડ સડસઠ લાખની આવક સામે એકસો ઓગણસિત્તેર કરોડ ચોપન લાખની જાવક અંદાજવામાં આવી છે, ત્યારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું છેતાલીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ બાએ બજેટમાં મૂકવામાં આવેલ વિકાસ કાર્યોની માહિતી આપી હતી, જ્યારે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે સત્તાપક્ષે અનેક બજેટ રજૂ કર્યા છે, જેમાં આ બજેટ પણ કલર પોસ્ટર બરાબર ગણાવ્યું હતું. વધુમાં વિપક્ષ દ્વારા મૂકવામાં આવેલ મુદ્દાઓ તેમાં રંગ ઉપવન, હોકર્સ ઝોન, રતન તળાવ, ગેલાની તળાવ સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ ઓગણત્રીસ તારીખના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આવકની સભા, બજેટની સભા હતી, તેમાં આવક બસો છ પોઈન્ટ સાડત્રીસ કરોડ હતી, જાવક એકસો ઓગણસાઠ પોઈન્ટ ચોપન કરોડની હતી અને પૂરા છેતાલીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વના મતે મંજૂર થયું છે. અને રહી વાત કામોની, તો અનેકો ભરૂચ શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા. અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શનનો મુદ્દો અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યો હતો, પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો. એ માટે અમે ઇલેક્શ વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે.
કયા કયા કામોને હાથ પર લેવામાં?
રંગ ઉપવનનું કામ, રતન તળાવનું કામ અને ભરૂચના મુખ્ય માર્ગો, મોટા મોટા જે મુખ્ય માર્ગો છે, નગરપાલિકાની ઓફિસનું કામ, વગેરે કામો આપણે બજેટમાં લેવામાં આવ્યા છે.
ભરૂચ નગરપાલિકાની આજરોજ બજેટલક્ષી સામાન્ય સભા મળી હતી. તેમાં કહી શકાય કે શાસક પક્ષ દ્વારા ફરીથી આંકડાકીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ફક્ત આંકડા રજૂ કરેલા છે અને જે રીતે દર બજેટના અંદર વર્ષોથી શાસનમાં છે ભારતીય જનતા પાર્ટી ભરૂચ નગરપાલિકામાં, અને વર્ષોથી જે બજેટ રજૂ કરે છે, બજેટના અંદર ફક્ત ને ફક્ત એક કલર પોસ્ટર પોસ્ટર ના અંદર પ્રોજેક્ટ બતાવવામાં આવે છે. એટલે ભરૂચ નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે એમને પંદર માર્ચના દિવસે જ અમે લેખિતમાં એમને આઠ મુદ્દા આપેલા હતા કે આઠ મુદ્દા ભરૂચની કહી શકાય કે ખાસ ભરૂચની ઓળખાણ ઓળખ એક અંગબદ્ધ રાખવા તેમજ માળખાકીય સુવિધામાં વધારો કરવા તેમજ ભરૂચ શહેરની ટ્રાફિક જામની સમસ્યા દૂર કરવાના જે આઠ મુદ્દા હતા, એ આઠ મુદ્દાનો સમાવેશ એમને નથી કર્યો, પણ બજેટની મિટિંગમાં અમે આ મુદ્દા ચર્ચામાં લીધા છે. સામાન્ય સભાના એજન્ડાની બહાર પ્રમુખ સ્થાનેથી જે વન નેશન વન ઇલેક્શનનો જે ઠરાવ લઈને આવ્યા હતા, એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરેલો છે. જો એમણે ચર્ચા કરવી હતી એના પર, તો તમારે એને એજન્ડામાં સમાવેશ કરવો, તો પ્રમુખ સ્થાનેથી તમે ડાયરેક્ટ એને મુદ્દો લઈને આવ્યા, એટલે અમે એનો વિરોધ કરેલો છે. આજની સામાન્ય સભાના અંદર તમામ અમારા સભ્યો હાજર હતા અને આવનારી ઈદના અંદર પણ તમામ ભરૂચના લોકોને અમે ઈદની મુબારકબાદ પાઠવીએ છીએ. આભાર.